રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ખુલ્લે આમ દેશી દારૂનો વેપલો ચાલતો હોવાનો એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે વિડીયોમાં આ દારૂના વેપારમાં બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું જોવા મળી આવ્યું છે. તો શું આ દેશી દારૂનો વેપલો ધોરાજી તાલુકાની સિટી પોલીસની રહેમના નીચે ચાલી રહ્યો છે કે શું, તેવા અનેક સવાલો સ્થાનિક લોકોમાં ઉઠવા પામ્યા છે. ત્યારે viral થયેલ વિડીયોમાં સ્પષ્ટપણે દારૂ લેવા આવેલ ઇસમને કોથળી આપતો હોય તેવો બાળક દેખાઈ રહ્યો છે. તો ભણવાની ઉંમરે બાળક પાસે દારૂનો વેપાર કરવામાં આવી રહ્યો હોવાનો વિડીયો સોશિયલ media માં viral થવા પામ્યો છે. ત્યારે સમગ્ર વિડીયો જોઈ ધોરાજી સિટી પોલીસ દારૂ વેપલાને બંધ કરવામાં જાણે નિષ્ક્રિય હોય તેમ દેખાઈ રહ્યું છે. વિમલ સોંતરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.